સાહેબ, હું વંથલી ગાદોઈ ટોલ નાકા તરીકે અહીંયા મેનેજર તરીકે ફરજ બજાવું છું. એ અમારે અહીંયા પોલીસનું કાર્ડ બતાવીને એક પીઆઈ નીકળેલા, તો કંઈક એને કાર્ડ કેમ મારી પાસે કાર્ડ બતાવો, એ કંઈ અપશબ્દો બોલીને એવું ટીસી રે, આપણો જે ટીસી હોય એની હારે માથાકૂટ થઈ હતી કે ભાઈ કેમ મારું પાસે કાર્ડ માગશો? તો એને કીધું કાર્ડ બતાવો એટલે હું તમને જવા દઉં. તો એને કંઈક એવી રકઝક થતા એની પિસ્તોલ બિસ્તોલ કાઢીને ટીસીને કંઈક ઝાપટ મારી, એક પિસ્તોલ કાઢીને ઝાપટ મારી અંદરથી, એમાં એ ફૂટેજમાં છે. પછી એને અંદરથી ઉપાડવાની બે વ્યક્તિએ બાવડા પકડીને ઉપાડવાની કોશિશ કરી, ગાડીમાં ભરવાની. તો બધા લોકો અહીંયા ભેગા થઈ ગયા. પછી અમે પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા ગયા. અહીંયાથી ફૂટેજ ચેક કરવા માટે રાણા સાહેબ અને બીજો સ્ટાફ ગાદોઈ
તમારી સાથે મારકૂટ કઈ રીતે થઈ છે?
પછી ગાદોઈ ટોલ નાકા ઉપર ગયા રાણા સાહેબની ફૂટેજ જોવા માટે કે ભાઈ શું છે. પોલીસ સ્ટેશનેથી મને અહીંયા બોલાવ્યો કે ભાઈ તમે ટોલ પ્લાઝા ઉપર આવી જાઓ, અહીંયા હું ફૂટેજ ચેક કરું છું. તો અહીંયા હું જતા એ લોકોએ વચમાં અમને અને મારા કર્મચારીને આતરી અને 20થી 22 જણા હતા એ લોકો. તો આપણે પીઆઈ ભોજાણી સાહેબ.
કોણ? એ ક્યાંના પીઆઈ છે?
એમ વાતમાં જાણવા મળે કે કોડીનારના પીઆઈ છે.
અચ્છા, પછી કઈ રીતે કેટલા લોકોને માર્યા?
બે વ્યક્તિને, એકને ગાડીની ઠોકર મારી અને ત્રણ વ્યક્તિઓ, એક પીઆઈ ને ત્રણ બીજી વ્યક્તિઓ પિસ્તોલ લઈને ઉતરેલી, બીજી લોખંડના પાઇપોને લઈને અમારા બગીચામાં નીચે ઉતરી ગયા હતા.
હા.
અહીંયા પાછળ આવીને હુમલો કર્યો.
એક આજે લગભગ 4, 4:30ની આસપાસ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશનના પીઆઈ ભોજાણી, આર એ ભોજાણી પોતાનો સ્કોર્પિયો લઈને ગાદોઈ ટોલનાકા વંથલી પાસે નીકળે છે ને ત્યાં એમને કોઈ સાથે માથાકૂટ થાય છે ત્યાં ટોલનાકાના કર્મચારી સાથે. એ બાબતની રજૂઆત આવ્યા પછી પાછળથી જે રીતે ફરિયાદી રાજેશભાઈ અર્જણભાઈ છૈયા જે ત્યાંના મેનેજર છે એમણે ને આજે હાલ જે દાખલ થયા છે એમને ફ્રેક્ચર પણ થયેલું છે અને એમની પાસેનો મોબાઈલ પણ લઈ ગયા છે. એમણે આ પીઆઈની સાથે બીજી અન્ય ત્રણ ગાડીઓમાં કુલ 20થી 22 લોકો એ દ્વારા હુમલો કરેલો છે અને આમાં આરોપી પોલીસ સ્ટેશનના પીઆઈ હોય આ બાબતની ખૂબ જ ગંભીરતા લઈ અને તાત્કાલિક વંથલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી, વંથલી અને કેશોદ ડિવિઝનના ઇન્ચાર્જ ડીવાયએસપી શ્રી સ્થળ ઉપર તપાસ કરે છે અને આ બાબતની ઘટનાની ગંભીરતા લઈ અને અહીંયા Junagadh ખાતે ઝાંઝરડા રોડ ઉપર હોસ્પિટલમાં આ બંને ભોગ બનનાર દાખલ થયેલા છે. એમની ત્યાંથી ફરિયાદ લેતા એમણે જણાવ્યા મુજબ એમના ઉપર લગભગ 20એક જેટલા લોકોએ હુમલો કર્યો છે. આ પીઆઈ આજુબાજુના લોકોને બોલાવીને હાલ એમના વિરુદ્ધ રાયોટિંગ, એમની સાથે સાથે 307 એટેમ્પ્ટ ટુ મર્ડર અને એમનો મોબાઈલ જે લઈ ગયા છે એ બાબતે એમની લૂંટની પણ ફરિયાદ અહીંયા લેવામાં આવેલી છે.
કારણ શું હતું આ ટોલ નાકાની કંઈક મેટર?
સમગ્ર કારણ એવું છે કે હાલ જે રીતે આ ફરિયાદી રાજેશભાઈ બતાવે છે કે એમને જે ઓળખ કાર્ડ આપ્યાથી જે બોલાચાલી થઈ એના કારણે ત્યાં એમણે એટેક કર્યો. ત્યાર પછી સાથે બધા સંયુક્ત રીતે એને સમાધાન કરવાની પણ ટ્રાય કરી અને પાછળથી એમણે માણસોને આ બોલાવી અને એમને હુમલો કર્યો છે. આ પ્રકારની હકીકત ફરિયાદીએ લખાવી છે અને એ મુજબ અહીંયા વંથલી પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ રાયોટિંગ 307ની કલમ સાથે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને નિયમાનુસાર પોલીસ આરોપી છે એટલે એમને પકડવા માટેની પણ ટીમો, બાકીની જે ગાડીઓ છે હાલ જૂનાગઢ જિલ્લાની એલસીબી, એસઓજી અને સ્થાનિક જે પોલીસ સ્ટેશનના અન્ય ટીમો પાડી અને સ્કોર્પિયોની સાથે સાથે અન્ય જે ગાડીઓ કઈ હતી, એ કઈ બાજુ ગયેલી છે, ક્યાંથી આવેલા હતા, એ આરોપીઓને પકડવા માટેની હાલ તજવીજ હાથ ધરેલી છે.